દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજ રોજ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ અગારા બે વર્ગ પ્રાથમિક શાળા યોજાયું જેમાં ક્લસ્ટરની તમામ શાળાઓએ ભાગ લીધો હતો પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગઢર તાલુકામાં આજ રોજ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ અગારા બે વર્ગ પ્રાથમિક શાળામાં ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું જેમાં ક્લસ્ટરમાં સમાવિષ્ટ તમામ શાળાઓએ ભાગ લીધો હતો અને બાળ વૈજ્ઞાનિકોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું અલગ અલગ વિભાગોમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબરે આવનારને સીઆરસી શ્રી અરવિંદભાઈ કિશોરી દ્વારા આચાર્ય શ્રી રમણભાઈ બારિયાના હાથે ઇનામ વિતરણ કરી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને તેમાં તમામ શાળાઓના આચાર્યો હાજર રહ્યા હતા અને તમામ શાળાઓના બાળકોએ સંગીત સ્પર્ધા કવિ સ્પર્ધાઓ સંગીત વાદન સ્પર્ધા ચિત્ર સ્પર્ધા જેવી અનેક સ્પર્ધાઓમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો